નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે પણ દ્વારકામાં મેઘરાજા સટાસટી બોલાવી રહ્યા છે અને ત્યાં પણ આજે ભારે વરસાદ પડ્યો છે. દ્વારકાના મારી સ્ક્રીન પાછળ જે બેરાજાના દ્રશ્યો છે અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ મુસળધાર વરસાદ પડી રહ્યો છે. દ્વારકાનું બેરાજામાં આજે મેઘરાજાએ સટાસટી બોલાવી છે, જોરદાર વરસાદ પડ્યો છે. તો દ્વારકા આજે પણ રાજ્યમાં ટોપ પર જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન છ ઇંચ કે તેનાથી વધુ વરસાદ જે અનેક વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો દ્વારકાના, તેમાં જોવા મળી રહ્યો છે. તો તે પ્રમાણે જ વરસાદની ગતિવિધિ છે તે પોરબંદર જિલ્લો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, જામનગર જિલ્લાના ભાગો છે, જુનાગઢ જિલ્લાના ભાગો છે, તેમજ ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં સારામાં સારી આજે પણ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. તો સતત વરસાદને કારણે હવે ધરતીપુત્રો જે આ વિસ્તારો છે આ જિલ્લાના, તેમાં મેઘરાજાને ખમૈયા કરો તે પ્રકારની પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે સતત વરસાદને કારણે હવે મોટું નુકસાન જવાનો વારો પણ ચોક્કસપણે ખેડૂત મિત્રોને આવવાનો છે.